કલાતીર્થ સુરત દ્વારા 12 સંસ્કૃતિ સંવર્ધકોનું કચ્છની ધરતી પર સન્માન અને કલાગ્રંથોનું વિમોચન ભુજના ભૂકંપ સ્મૃતિવન સંગ્રહાલયના ઓડિટોરિયમ ખાતે કરવામાં આવ્યું. કલા વિષયક પ્રવૃત્તિ, કલા સંવર્ધન અને જનમાનસ સુધી ઐતિહાસિક વારસાને પહોંચાડીને ઉજાગર કરનાર સંસ્કૃતિ સંવર્ધકોનું કચ્છની ધરતી પર સન્માન કરવામાં આવ્યું ત્યારે ભુજના કલા ચાહકોની હાજરી નોંધપાત્ર રહી. ગુજરાતના અંતરિયાળ અને છેવાડાના ગામના કલાકારોને તથા કલા સર્જકોને સતત હૂંફ આપતી સંસ્થા કલાતીર્થ કલા વિષયક ગ્રંથોનું સંપાદન અને પ્રકાશન પણ કરે છે, જે કલાકારોને, સંસ્કૃતિ અને કલા અભ્યાસીઓને વિનામૂલ્યે પહોંચાડવામાં આવે છે. તાજેતરમાં ભુજ ખાતે સંસ્કૃતિ સંવર્ધક 2024 એવોર્ડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ કલા સર્જકોને સન્માનથી પોખવામાં આવ્યા. કચ્છના જાણીતા અભ્યાસુ લેખકો, પત્રકારો અને સામાજિક કાર્યકરોને સમાજ રત્ન 2024થી પણ નવાજવામાં આવ્યા. આ ભવ્ય સમારોહમાં કલાતીર્થ દ્વારા પ્રકાશિત અને સંપાદન કરવામાં આવેલ કલા ગ્રંથોનું વિમોચન કરવામાં આવ્યું.
જેલમાં રહેલા કેદીઓની તાલીમ કરવી છે. મોરારી બાપુ જેવા કોઈક સંત જાય છે એમને મળવા માટે, એ પૂર્વીય કર્યો એનો આનંદ છે. આ બંને લેખકો જે કામ કરી ગયા છે, રામસિંહજીને મળવાનું સૌભાગ્ય મને મળ્યું છે. હું અહીંયા જિલ્લા વિકાસ અધિકારી તરીકે હતો ત્યારે ઘણી વખત એમને મળવાની, એમની સાથે વાત કરવાની થતી હતી. એ લોકો જે ચિત્રો આપણને આપીને ગયા છે, એ લોકો જે પાત્રો આપીને ગયા છે, જે સૃષ્ટિ આપણને આપીને ગયા છે, હરેશભાઈ, ઉ ભૂંગા મેકણ યાદ આવે છે, ઉ ભેણિયું અને ઉ ભીતે રંગ પ્યા, મેકણ ચેતો માડુઆ, ઉ રંગી દલ વ્યા. એ હતા પણ ગયા, પણ એમને આપણી વચ્ચે જીવંત રાખવાનું આ મોટું.
ભારતીય કલા અને સાંસ્કૃતિક સંપદાઓનું જતન અને સંવર્ધન કરતી સંસ્થા કલાતીર્થ દ્વારા કચ્છના લોકસાહિત્યના મર્મજ્ઞ લેખક સ્વર્ગસ્થ રામસિંહભાઈ રાઠોડે અંગ્રેજીમાં લખેલું ગ્રંથ કચ્છ એન્ડ રામરાંદનો ગુજરાતી અનુવાદ કચ્છ અને રામરાંદ તથા કચ્છના વડોદરા સ્થિત તસવીરકાર અને લેખક પ્રદીપ ઝવેરીના અંગ્રેજી ગ્રંથ Life of Krishna depicted on wall પેઇન્ટિંગ્સનો doctor પૂર્વી ગોસ્વામીએ કરેલો ગુજરાતી અનુવાદ ભીંતચિત્રોમાં કૃષ્ણ ચરિત્રનું વિમોચન કચ્છના જાણીતા ઉદ્યોગપતિ દેવેન્દ્રભાઈ શાહ પાસે કરવામાં આવ્યું.
પણ એનું વેચાણ પણ થાય એ ખૂબ જરૂરી છે, કારણ કે અત્યારના સમયમાં શિક્ષણમાંથી સાચી કેળવણી એ ભૂસાતી જાય છે. આપણે શિક્ષણ અને કેળવણીને જ્યારે બંને સમાન ગણીએ છીએ ત્યારે ઘણી વખત પ્રશ્ન થાય છે કે આપણે માર્કશીટ ઓરિએન્ટેડ એજ્યુકેશન એ આપણને જ્ઞાનથી ઘણું દૂર કરી દે છે. આજે જ્યારે અહીંયા કલાના સંવાહકોમાં ઇતિહાસકારો, સાહિત્યકારો, કલાઓનું અહીંયા સન્માન થયું. હું કદાચ ખૂબ ઓછા કલાકારોને ઓળખું છું, પરંતુ કારણ કે મારો વિષય અર્થશાસ્ત્ર છે અને હું કલાઓ સાથે બહુ ઓછો જોડાયેલો છું, પરંતુ કનુભાઈ સાથે એમ કહું કે 4 દાયકાનો મારો એમની સાથેનો નાતો છે, કારણ કે વિદ્યાનગરમાં અમે બંને 1984-85માં ત્યાં જોડાયા અને ત્યારથી સાથે રહેવાનો સહયોગ થયો. અને કચ્છની અંદર પણ જ્યારે આવવાનું થયું ત્યારે હું ખાસ કીર્તિભાઈને યાદ કરું છું, કારણ કે કચ્છમાં મારું પહેલું પગથિયું એ કચ્છ મિત્રમાં મુકાયું અને એ
ત્યારે હું એક કલાકાર તરીકે એવું માનું છું કે આપણી જવાબદારી વધી જતી હોય છે. એ ક્ષેત્રમાં, જે તે ક્ષેત્રમાં આપણે કામ કરતા હોઈએ, તેમાં કામ કરવા માટેની આપણી ધગશ તો વધે જ, સાથે સાથે સમાજ આપણી તરફ એક અપેક્ષા પણ રાખતો હોય છે. તો એ અપેક્ષાઓ આવનારા ભવિષ્યમાં કલા થકી સંસ્કૃતિના સંવર્ધનમાં જે કંઈ પણ મારાથી યોગદાન થાય તે કરવા માટે હું કટિબદ્ધ છું. તદુપરાંત કલાતીર્થના સાથે તો શરૂઆતથી જોડાયેલો હોવાને કારણે તેની પ્રવૃત્તિઓથી, તેના પુસ્તકોથી અને રમણીકભાઈના કલાકારો પ્રત્યેના પ્રેમાદરથી પણ હું પરિચિત છું. આજે મારી સાથે જેટલા પણ સંસ્કૃતિ સંવર્ધકોનું સન્માન થયું છે તે સૌને અને સમાજ સંવર્ધક જે વ્યક્તિઓનું સન્માન થયું છે તે સૌને હું પ્રણામ કરું છું અને આશીર્વાદ માગું છું. ધન્યવાદ, આભાર.
કલાતીર્થ ટ્રસ્ટના રમણીક ઝાપડિયાએ ગ્રંથ વિશે કહ્યું કે કચ્છ એ કલાકાર, સાધકો અને સાહસિકોની ભૂમિ છે, પરંતુ ભારતમાં આ કલાકારો પ્રમાણમાં અજાણ્યા રહી ગયા છે. તેમના કાર્યને સન્માન આપવાનો અવસર હતો. કલાગ્રંથના નિર્માણમાં મહાનુભાવોના આશીર્વાદ પ્રાપ્ત થયા છે. કલાગ્રંથમાં આપણી સંસ્કૃતિ ધરોહરને કલા સંવર્ધકોના લેખો સભ્ય સમાજ સમક્ષ રજૂ કરવાનું સૌભાગ્ય અમને પ્રાપ્ત થયું છે.
કામ કરવું અને કામને મોટું કરવું એ બેમાં બહુ મોટો ફેર છે. હરેશભાઈ બહુ સરસ વાત કરી અને હરેશભાઈનો એક જ વાત કરે કે હજી એક વંચાણો નથી ત્યાં બીજો મોકલી દીધો, ઠપકો આપે મને. તો મેં હરેશભાઈને એટલું જ કીધું કે જેટલું થાય એટલું આજ કરી લઈએ, કાલની મને ખબર નથી.